કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં સભા ગજવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરશે મેરેથોન પ્રચાર. આજે અમિત શાહ 4 લોકસભામાં પ્રચાર કરશે. પોરબંદર, ભરૂચ, પંચમહાલ અને વડોદરામાં લોકસભામાં પ્રચાર કરશે. પોરબંદર લોકસભામાં 12:15 વાગે અમિત શાહની સભા અને બપોરે 2:45 વાગે અમિત શાહ ભરૂચ લોકસભામાં સભા ગજવશે. તો પોરબંદરમાં પહેલી સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્યાંના ભાજપના જે ઉમેદવાર છે મનસુખ માંડવિયા, તેમના માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પ્રચાર કરશે અને હાલમાં પોરબંદર વિધાનસભાના જે ઉમેદવાર છે ભાજપના અર્જુન મોઢવાડિયા, તેઓ હાલમાં સભાને કરી રહ્યા છે સંબોધન. સીધા જ જઈએ.
બધાને વિનંતી છે કે આપણે 25માં હાઈએસ્ટ સીટ આપણી સીટ પરથી આપીએ અને એના માટે કામે લાગીએ, એટલી વિનંતી કરી આપ સૌ ઉપસ્થિત રહ્યા. મને અહીંયા આપની સામે બોલવાનો મોકો મળ્યો એ માટે આયોજકોનો આભાર માની, આપ સૌનો આભાર માની મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
મોઢવાડિયા કે જેઓ પોરબંદર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. 5 વિધાનસભાની પેટા ચૂંટણી પણ થવાની છે અને પોરબંદરમાં આજે પહેલી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહેલી સભા પોરબંદરમાં કરવાના છે. ત્યારે ખાસ મનસુખ માંડવિયા જે લોકસભાના ઉમેદવાર છે, પોરબંદર વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર છે અર્જુન મોઢવાડિયા, તેઓ હાલમાં ઉપસ્થિત છે અને થોડીક જ વારમાં એટલે કે લગભગ 12:15 વાગ્યાની આસપાસ કેન્દ્રીય ગૃહમંત્રી ત્યાં પહોંચી જશે. 1 કલાક જેટલો સમય છે, પરંતુ અત્યારથી જ લોકોનો ઉત્સાહ, ત્યાંના શહેરીજનોનો ઉત્સાહ, કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે આખો કાર્યક્રમ છે તેની શરૂઆત થઈ ચૂકી છે. આપ જોઈ રહ્યા છો દિલીપ સાંઘાણી પણ ક્યાંક અત્યારે મંચ ઉપર ઉપસ્થિત છે, અર્જુન મોઢવાડિયા છે, મનસુખ માંડવિયા છે. આ તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે હાલમાં ક્યાંક સ્વાગતની તૈયારી કરી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યારે પહોંચશે ત્યારે મનસુખ માંડવિયા પહેલાથી જ કહી ચૂક્યા છે કે ભવ્યાતિ ભવ્ય તેમનું સ્વાગત કરવામાં આવશે અને ખાસ તમામ નેતાઓ હાલમાં ત્યાં ઉપસ્થિત છે. પહેલી સભા જે છે પોરબંદરમાં યોજાશે, ત્યારબાદ બપોરે ભરૂચ, પછી 4:30 વાગે પંચમહાલ અને છેલ્લી સભા જે છે વડોદરા ખાતે, કે જ્યાં રોડ શોની સાથે સાથે એક જંગી સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે કુલ 4 લોકસભામાં આજે પ્રચાર કરવા માટે આવવાના છે. પોરબંદર બેઠકની વાત કરીએ તો પોરબંદર બેઠક પર આ વખતે કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખ માંડવિયાને ટિકિટ આપવામાં આવી છે અને તેમના માટે આ શરૂઆતી પ્રચાર કરશે. પોરબંદરમાં બે જંગ છે, કારણ કે પોરબંદરમાં પેટા ચૂંટણી પણ છે. અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપતા તે બેઠક ખાલી પડી અને હવે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં ભારતીય જનતા પાર્ટીએ પણ અર્જુન મોઢવાડિયાને ટિકિટ આપી છે અને આ તરફ મનસુખ માંડવિયા મેદાનમાં છે. એટલે કે પોરબંદરનો આ રસાકસી ભર્યો જંગ છે અને આ રસાકસી ભર્યા જંગમાં પ્રચંડ પ્રચાર કરવા આવી રહ્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને તેમના સ્વાગતની પૂરેપૂરી તૈયારી કરવામાં આવી રહી છે. આખો એક ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. જામકંડોરણા ખાતે આ સભાનું આયોજન.
મયુર સરવૈયા અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, આમ જોવા જઈએ તો પોરબંદર બેઠક એટલા માટે મહત્વની કારણ કે આ બેઠક પર પેટા ચૂંટણી પણ છે, કારણ કે આ બેઠક કોંગ્રેસ પાસે હતી અને સાથે સાથે લોકસભાની ચૂંટણી પણ પોરબંદરમાં છે અને પહેલી જે પ્રચાર કરવાના છે, જે સભા છે પહેલી, એ પણ અહીંયા જ યોજાઈ રહી છે. કેવી તૈયારીઓ અમિત શાહના સ્વાગતને લઈને?
બિલકુલ, જામકંડોરણાની વાત કરીએ તો જે પોરબંદરની લોકસભા અને વિધાનસભા બેઠક જે છે, બંને બેઠક ઉપર ચૂંટણી જે છે તે યોજાવા જઈ રહી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે જામકંડોરણા ખાતેના છે કે ત્યાં અત્યારે મોટી સંખ્યાની અંદર જે ભાજપના કાર્યકર્તાઓ તેમજ લોકો જે છે તે અમિત શાહની જે સભા યોજાવા જઈ રહી છે તેમના માટે એકઠા થયા છે. ઉલ્લેખનીય છે કે જયેશ રાદડિયા દ્વારા આ તમામ આયોજન છે તે કરવામાં આવ્યું છે. અત્યારે જે મનસુખ માંડવિયાના પ્રથમ પ્રચાર માટે અમિત શાહે જે છે તે સૌરાષ્ટ્રની અંદર પ્રથમ જે કહી શકાય તે અત્યારે અહીંયાથી જે સભાની શરૂઆત જે છે તે કરી છે. પોરબંદરની બેઠક એટલા માટે મહત્વની રહેશે કે અહીંયાથી મનસુખભાઈ માંડવિયા જે છે તેઓ પણ લડી રહ્યા છે અને તેમને જ લઈને આ બેઠક જે છે તે મહત્વની રહેશે. આપણે વાત કરીશું ગીતાબેન છે તેમની સાથે. ગીતાબેન, શું કહેશો, મનસુખભાઈની પહેલી જ સભા અમિત શાહ કરી રહ્યા છે?
ગુજરાતનો આજે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ ગૃહમંત્રી ભારત દેશમાં નેતૃત્વ કરી રહ્યા છે, ત્યારે આજે જામકંડોરણા ગામે તેમની મહાસભા રાખવામાં આવી છે, તો અહીંયા ખૂબ લોકોનો ઉત્સાહ અને સારો મળી રહ્યો છે.
જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે જ જે ભાજપના જે કાર્યકર્તાઓ તેમજ લોકો જે છે તેઓ અહીંયા આવી પહોંચ્યા છે અને અબકી બાર 400નો પારનું જે સૂત્ર જે છે તેમને લઈને અત્યારે સાર્થક કરવા માટે અહીંયા પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે, વિજય સંકલ્પ સભા જે છે તે પોરબંદર લોકસભાની એટલે કે અર્જુન મોઢવાડિયા તેમજ દિલીપ સંઘાણી સહિતના નેતાઓ જે છે તેઓ પણ અહીંયા આવી પહોંચ્યા છે અને થોડી જ ક્ષણોની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહ જે છે તેઓ પણ અહીંયા આવશે અને સભા જે છે તેમને ગજવશે. અત્યારે ભરત બોઘરા જે છે તેઓ પણ જે છે તે સંબોધન કરી રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે અહીંયાના સભાના છે ને અત્યારે અમિત શાહ થોડી જ ક્ષણોની અંદર અહીંયા જે છે તે આવશે અને સભાને સંબોધશે. ઉલ્લેખનીય છે કે પોરબંદર મત વિસ્તારની આ સભા જે છે તેમાં મનસુખ માંડવિયા અને અર્જુન મોઢવાડિયા બંને ઉમેદવારો છે એક લોકસભા અને વિધાનસભામાંથી, એટલા માટે સૌરાષ્ટ્રની પ્રથમ સભા અમિત શાહ જે છે તે જામકંડોરણા ખાતે કરી રહ્યા છે.
બિલકુલ, આભાર મયુર, વધુ અપડેટ માટે આપના સંપર્કમાં રહીશું.